બાળકોને નાસ્તામાં 2 બદામ, 2 અખરોટ, 1 અંજીર અને 2 પિસ્તા આપવા જોઈએ, કેમ કે બદામમાં વિટામિન ઈ રહેલું છે જે તમારા બાળકોને રોગોથી બચાવે છે. એમાં રહેલું ઓમેગા 3 ફેટી એસિડ જે તમારા બાળકોના બ્રેઇન ડેવલપ માટે જરૂરી છે અને યાદશક્તિ વધારવા માટે પણ ખૂબ જરૂરી છે. અને બદામમાં રહેલું કેલ્શિયમ, મેગ્નેશિયમ અને ફોસ્ફરસ જે તમારા બાળકોના હાડકાઓ મજબૂત કરે છે અને દાંતને મજબૂત કરે છે. અખરોટની વાત કરું તો અખરોટમાં રહેલું ઓમેગા 3 ફેટી એસિડ જે પણ તમારા બાળકોની સ્મરણશક્તિ વધારવા માટે અને યાદશક્તિ વધારવા માટે જરૂરી છે. ઉપરાંત જે અખરોટ છે ને તે ગુડ કોલેસ્ટ્રોલ વધારવા માટે તમારી મદદ કરે છે અને અખરોટમાં રહેલું મેલાટોનિન નામનું હોર્મોન્સ જે એક્ટિવ થાય એટલે તમારા બાળકને ઘસઘસાટ સારી ઊંઘ આવી જાય છે. અંજીરની વાત કરું તો અંજીરમાં ફાઇબરનું પ્રમાણ સારી માત્રામાં રહેલું છે જે તમારા બાળકને કબજિયાતની સમસ્યામાંથી મુક્તિ અપાવે છે. અંજીર છે તે આયર્ન અને હિમોગ્લોબિન વધારવા માટે પણ મદદ કરે છે અને એમાં કુદરતી ગળપણ રહેલું છે જે તમારા બાળકનું એનર્જી લેવલ વધારે છે અને થાક લાગતો બંધ કરાવે છે. પિસ્તાની વાત કરું તો પિસ્તા છે ને તે તમારા બાળકનું પાચન સુધારે છે અને એ પિસ્તા પણ આયર્ન અને હિમોગ્લોબિન વધારવા માટે તમારા બાળકોની મદદ કરે છે અને ઇમ્યુનિટી વધારવા માટે પણ તે મદદ કરશે. આ 4 ડ્રાયફ્રૂટ એવા છે જે તમારા બાળકને પોષક તત્વોની પૂર્તતા કરશે અને થાક લાગવા નહીં દે અને ઇમ્યુનિટી વધારશે. તો નાસ્તામાં તમારા બાળકોને આ પ્રકારના ડ્રાયફ્રૂટ આપવા જોઈએ.